Everyone, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં હશો? અને આજે છે નિશિવભાઈનો બર્થડે, તો હેપી બર્થડે નિશિવ. ગાયને આપણે મમમ ખવડાવવા જઈએ છીએ, જેમાં જોડે આશીર્વાદ લેવા જઈએ છીએ, હે ને બેટા? અને સાંજે નિશિવનો બર્થડે નું કરવાનું છે સેલિબ્રેશન. શું કહો ભગવાન?
યસ, આજે અમારા માટે એક સ્પેશિયલ દિવસ છે.
યસ, અને બહુ જ સ્પેશિયલ દિવસ છે, કેમ કે ડાન્સ કરવાનો છે.
યસ, આ જેટલું અમે લોકો અમારા બર્થડે માં અને એનિવર્સરીમાં નથી સજતા ધજતા, એટલું આના બર્થડે માં.
ઓકે, નિશિવનામાં સજીએ.
યસ,
યસ, તો આજે તો બહુ જ હેપી છીએ અમે લોકો, because આજે નિશિવના, યસ, અત્યારે અમે સવારથી છે ને ઘરમાં મતલબ બધું પ્રિપેરેશન કરતા હતા.
આજે એવું ફીલ થાય છે કે તહેવાર છે અમારા ઘરે.
બધું સામાન હું ફટાફટ હટાવતી હતી, અંદર ચાદર વાદર મસ્ત નવી નવી પાથરી દીધી, આખા ફ્લોર ઉપર બધું ક્લીન કરી નાખ્યું. તો આમ ખરેખર એવું જ ફીલ થતું હતું કે કોઈ તહેવાર હોય ને આ બધું મતલબ થઈ રહ્યું હોય ને એવું. તો બપોરે અમારા ઘરે છે કથા અને સાંજે છે ફંક્શન નિશિવના બર્થડેનું, એ છે બહાર. તો એ પણ તમને જોવાની બહુ જ મજા આવશે. ડાન્સના પણ બધું, ડાન્સનું પણ બધું રેડી કરેલું છે, એટલે એમાં પણ બહુ જ મજા આવશે. તો બધા નિશુને બહુ બધું હેપી બર્થડે કહેજો, બહુ બધા આશીર્વાદ આપજો, હે ને નિશિવ? બધાને બધાને thank you કરી દે તો નિશિવ, આમાં thank you કરી દે. ઓ બાપરે, ઘોડાવાળી બસ ગઈ, વાવ! અને નિશિવને ઈ વાળી કેક કરાઈ છે, હે ને? જસ્ટ અમે લોકો પહોંચી ગયા છીએ નિશિવની ફ્રેન્ડ એટલે કે ગાય પાસે. નહીં નિશિવ? ગાય માતા પાસે અમે પહોંચી ગયા છે ફાઇનલી. અને નિશિવ ખવડાવશે. શું ખવડાવશે? મમ ખવડાવશે. ઓકે બેટા. સો અહીંયા જોઈ લો તમે લોકો. ચલો,
ખેંચી લે છે ગાય આમ હાથ મોઢું મારી.
ખેંચી લે છે.
હા હા, પકડી રાખો, પકડી રાખો.
યસ, ગાય ખાય ને એમ એમ છોડવાનું માં દીકરો.
જે જે કરી દે ગાયને.
યસ, એને હાથ જોડ્યા બેટા, હાથ જોડી દીધા. નિશુએ શું ખવડાવ્યું ગાયને? મમ ખલાયું. અને આપણે ક્યાં પહોંચ્યા છીએ અત્યારે? શું કરવા પહોંચ્યા છે અહીંયા? અહીંયા નિશુ શું કરશે? જે જે કરશે. તો પહોંચી ગયા છે જોગણી માતાના મંદિરે. ચલો દર્શન કરવા. બધા ફુલારા ગરબા જો પહેલો જોઈને એવું થાય છે કે લાસ્ટ ટાઈમ અમારા ઘરે પણ હતો, નહીં નિકેશ?
હા,
લાસ્ટ યર ફુલારો ગરબો જોઈને મને છે ને મારા ઘરનો લાસ્ટ યરનો યાદ આવે છે. શું કેવું નિકેશ?
યસ, પપ્પા.
પપ્પાને કર દો, પપ્પાને કર દો બેટા. પહેલા બેટા પપ્પાને પહેલા કરતી હતી, હવે નિશુ આવે ને એટલે પહેલા નિશુ ને પહેલા.
યે શું બેટા?
જા અંદર.
ગાય, ગાયને આપણે મમમ ખવડાવ્યું ને હમણાં.
હા હા,
Sharing is caring. Okay, બધાને શેર કરીને પછી આપણે ખાવાનું.
બધાને નિશુ આપણે શેર કરવાનું.
ઓકે, ડન.
ડન, પાક્કું. આપણે જો ગાય માતાને ખવડાયું, જેમાં દર્શન કર્યા અને જેને જરૂર હોય ને એને હેલ્પ કરવાની. ડન done બેટા, Done.
જેને જરૂર હોય એને હેલ્પ કરવાની. Okay, done done. So guys, અત્યારે અહીંયા બધા બેસી ગયા છે જમવા માટે.
મારા માટે સ્પેશિયલ શાક છે બકા, કોબીનો સંભારો.
શેનું શાક છે? સંભારો. અરે મને સંભારો સવાર કીધું ને, સંભાર બનાવ્યો એટલે મને તો લાગ્યું ઇડલી વડા ઢોસાનો પ્રોગ્રામ છે શું, પછી ખબર પડી કે કોબીનો સંભારો બનાવ્યો છે.
આપણો સ્પેશિયલ સંભારો બનાવ્યો આજે મારા માટે.
લાય તો બટકું રોટલી.
ઉભા રહો, આપું એને ડીશમાં.
સો અહીંયા માસી બી આવી ગયા છે અમારા.
હા, ચલો જમવા.
હા, યસ,
હાય,
ચલ બેટા,
હાય.
દાળ ભાત શાક રોટલી.
દાળ ભાત શાક રોટલી બનાવ્યા છે આજે મમ્મીએ.
ચલો જમવા, ચલો લાઈ ભાત.
આ આઈ આઈ આઈ. ચલ
એને
સો અત્યારે મમ્મી
બેટા.
ભાત ખાધા કઈ?
અહીંયા બનાવી રહી છે રોટલી.
એને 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 ભાત ખાધા કઈ?
ખાલી
હા, નિશુએ ખાઈ લીધું છે. અને અત્યારે છે ને નિશુને આવી છે હાલા.
છે મમ્મા ઠંડી કરી દે. ડન.
નિશુને મમમ ખાવાનું છે હાલાઈથી બેટા.
બહુ હાલ આવે માં છોકરુને. અને વિચારો, હું તમને લોકોને કહું કે રોજ વહેલો ઉઠી જાય છે, બરાબર?
સો બપોરે
આજે મોડો ઉઠ્યો અને વહેલા વહેલા પાછી ઊંઘ આવી ગઈ છે. એટલે સાંજે છે ને નાટક ના કરે તો સારું છે કે હું જ્યાં સુધી બને ને ત્યાં સુધી એની પાછળ એમ કે ભાઈ જાગે તો જગાડીએ.
<laughs>
અને અત્યારે સત્યનારાયણની કથા છે અમારા ઘરે. અને અહીંયા તમને લાલુ બતાવું કે લાલુને મસ્ત મસ્ત રેડી કરી દીધો છે.
લાલો મસ્ત મજાનો. યસ
અને બસ બધા હમણાં ગેસ્ટ આવશે એટલે બહુ જ એન્જોય કરવાનો. તમને લોકોને પણ વ્લોગમાં બહુ જ મજા આવશે, તો એન્ડ સુધી વ્લોગ જોતા રહેજો.
યસ Yes.
Happy birthday, thank you કરજે બેટા. Happy birthday. રોજ બધાને એમ એમ કરતો હોય ને અત્યારે હેપી બર્થડે નહીં કરતો.
<laughs> કેમ એકલા આયા?
સચિન સ્કૂલે ગયા છે.
લો, કેમ હજી સ્કૂલે જ જાય છે?
સ્કૂલે ગયા. કયા ધોરણમાં ભણે છે?
હજી સુધી સ્કૂલ.
નર્સરી.
<laughs> ગાઈઝ, અત્યારે મહાપ્રસાદની તૈયારી બની રહ્યો છે.
બની રહ્યો છે.
અમારા બંને માસી બનાવી રહ્યા છે.
ભગવાનનો પ્રસાદ બનાવીએ છીએ.
હવે એમાં એવું છે કે સ્પેશિયલ માસીને છે ને આ બનાવવા માટે વહેલા બોલાયા હતા ને.
લાયા છે. ભગવાનની પ્રસાદી બનાવવામાં જે નસીબદાર હોય એને લાભ મળે.
હા, એ ખરું.
એના નસીબમાં જ મળે. ભગવાનનો પ્રસાદ બનાવે એ જ્ઞાનદાયક છે.
હા, એ છે.
પછી ખા મળે ના મળે એ નહીં, પણ બનાવવામાં
એ વાત
પણ ખાવા બધાને મળશે, કેમ કે આ એ વસ્તુ એવી છે કે ખૂટે નહીં,
મળે તો ખરા જ ને.
નહીં ખૂટ નહીં ખૂટે.
ખૂટશે નહીં. બધું હોય પણ મહાપ્રસાદ ના હોય તો પ્રસાદ અધૂરો રહે,
ભગવાનના એક જ જોઈએ
કથા કથા અધૂરી કહેવાય.
કથા અધૂરી કહેવાય.
શીરો. બીજું તો બધું આપણે અલગથી લાવીએ છીએ, આ એ મહત્વનો આ
હા,
ખાલી ભગવાન મહાપ્રસાદ જ મહત્વ છે.
શીરો.
બરાબર.
સત્યનારાયણ ભગવાન મહાપ્રસાદ જ જોઈએ.
આવું બધું શીખો, શીરો કઈ રીતે બનાવાય એ આવડતા હે?
શીરો આવડતા હે
બરાબર.
આવડતા
પણ ઇતના બધા નહીં આવડતા.
એટલા બધા નહીં આવડતા હે?
ખાતાથી સવાનું ખાતા ખાતી નહીં લાગે.
હવે આ વધારે થઈ જાય ને, આખું ભરાઈ જાય એટલે પાછું કરજે.
ઓકે.
સરસ મજાનો ભગવાનનો પ્રસાદ થઈ ગયો છે, મહાપ્રસાદ રેડી.
હા
બહુ જ સરસ, મતલબ જોઈને જ એટલું આમ સુપર ટેસ્ટી લાગી રહ્યું છે ને એમાં બી ભગવાનને પ્રસાદી ધરાઈશું એટલે એની મીઠાશ વધી જશે. શું કહેવું?
હા, અને ભગવાનનો પ્રસાદ તો હંમેશા મીઠો જ લાગે. આપણે મહેમાન આવત બનાવીએ છીએ તો પણ નથી આવો લાગતો.
યસ,
નથી સારું એવું લાગતું.
હા, લોકો છે ને વધારે પડતું પ્રસાદી માટે એમ કે ભાઈ કથામાં જઈએ ને તો મહાપ્રસાદ ખાવાનો એની મીઠાશ જ કંઈક અલગ હોય. શું કહેશો?
એટલે આપણે નામ જ એવું લઈએ છીએ કે ભગવાનનું આપણે ખરીદી કરવા જઈએ ને સોજી, દૂધ,
હા હા,
હમ
ખાંડ, તો એમ કહેવાય કે આપણા ભગવાનનો છે. નાનું બાળક કરે ને તોય આપણે એને ના બને કે તો ભગવાનનું છે.
હા હા, એ છે.
એટલે ભગવાન ભગવાન કરતા રહીએ ને એટલે આપણને મીઠાશ આવી જ જાય.
બરાબર, મસ્ત મસ્ત લાગી રહ્યો છે. હવે કથા ચાલુ થાય પછી પ્રસાદ મળશે. અહીંયા મેં સાડી વેર કરી લીધી છે ને અત્યારે મારે હવે થોડું ટચઅપ ને એવું બધું કરાવવું છે, તો એ પતાવીને અમે લોકો બેસીશું. મહારાજ આવે એટલે કથામાં, અને તમને લોકોને પણ મજા આવશે, દર્શન પણ થઈ જશે અને તમે લોકો ઓનલાઈન જ પ્રસાદી ખાઈ લેજો. શું કહેવું તમારું? બાય the way, હું કેવી લાગુ છું?
મસ્ત સુપર.
સાચેમાં?
હમ
એમ તો હું સારી જ લાગુ છું, કંઈ કહેવાની જરૂરત જ નહીં.
શું કામ પછી મોઢું ફોડાવે છે તો એટલે ફટાફટ તારી માઝા આવી છે.
ધન્યવાદ. મને છે ને ચક્કર આવી રહ્યા હતા, ઉપવાસ છે એટલે. ઓકે, ના, હું માઝા જ પીસ.
માઝા બી લાવ્યો છો, લસ્સી બી લાવ્યો.
ઓકે,
આ
અહીંયા સત્યનારાયણની કથા હવે ચાલુ થશે અને એના માટે બધું જ અહીંયા રેડી કરી દીધું છે. પેલું
મારા સિસ્ટમ લઈને આવ્યો.
માઇકમાં બોલશે, માઇક.
એટલે આપણને સંભળાય ક્લિયર.
મહારાજ કી જય, કુલદેવી માત કી જય. ઓમ નારાયણાય માધવાય નમઃ. એટલે એ સારું લાગે નહીં. તો ભગવાન પ્રભુને નમઃ શબ્દ સંભળાય ત્યાં નમસ્કાર કરી દેવાના. શ્રીમન મહાગણાધિપતે નમઃ, શ્રી ગુરુભ્યો નમઃ, પરમ ગુરુભ્યો નમઃ, પરમેષ્ઠી ગુરુભ્યો નમઃ. પ્રભુને પ્રાર્થના કરી તમારા જીવનમાં એમ આજના દિવસે ધરતી માતા કહેતા પૃથ્વીનો આભાર માનવાનો કે હે માં ભગવતી, આ ઘરની અંદર દીકરો આવ્યો, બરાબર છે, એટલે એવું કહે છે ભૂમિ સારી પણ માનવામાં આવે છે. તો રોજ ભૂમિને પણ આ રીતે નમસ્કાર કરીશું. ઓમ પૃથ્વીએ નમો નમઃ. સકલોપચારાર્થે પગે લાગી રાખો. નમસ્કાર નમસ્કરોમિ. ડાબા હાથની અંદર હવે ચોખા રાખવાના છે. ભાઈએ એકલા સર્વવાહના, પછી ચોખા મૂકી દો. પરાઈ જાણે. કોઈ પણ માણસ દુખી હોય ને, આપણા કરતા નાનો હોય ને, એને જોઈને કદી હસવું. જે વખતે માણસ એ સમજી જશે ને, એ વખતે પૃથ્વી લોક ઉપર કોઈ ગરીબ. ફરીથી ચોખા વધાવીશું. પ્રભુ પરમાત્માને નમઃ. ફલદાહ ભવત ભગવાન. ઘણાને પુત્ર મોહ.
ગાઈઝ, અત્યારે સત્યનારાયણની કથા પતી ગઈ છે અને ઓલમોસ્ટ બધા જ રેડી થઈને નીકળી ગયા છે. હું, નિકેશ, મમ્મી અને મારા પપ્પાના અમે લોકો બાકી છે. તો હમણાં બસ ફટાફટ રેડી થઈને નીકળીશું હોટલે જવા માટે અને બહુ જ લેટ થઈ ગયું. અમારે લોકોને થોડું વહેલું નીકળવાનું હતું, બટ થોડું વધારે લેટ થઈ ગયું છે, એટલે કોશિશ કરીશું કે જલ્દીથી જલ્દી ત્યાં પહોંચીએ અને પોસિબલ હશે તો કોઈને કહીશ કે વ્લોગ શૂટ કરી આપે, એટલે મસ્ત મજાનો વ્લોગ તમારી સાથે શેર કરી શકું. સો તમે લોકો વ્લોગમાં જોડાયા રહેજો અને બહુ જ મજા આવશે.
ભાઈ, ચાલુ થઈ ગયું હરિયા hood.
Nishi, happy birthday કહી.
Happy birthday.
Hi કર દે.
Hi Nishu, excited Nishu?
Very much. Happy birthday. Thank you.
Nishiv કરતા એના મમ્મી પપ્પા વધારે એક્સાઇટેડ છે.
એ દેખાઈ ગયું છે.
ઓબ્વિયસલી.
ચલો.
નિશિવ સેકન્ડ બર્થડે, વાહ ભાઈ વાહ.
જો નિશિવ, કેવું છે નિશિવ?
Teddy bear.
ભાઈ, ટેડી બી બુક કરાવી તું તમે?
Happy birthday, thank you કર દે નિશુ.
અલે યાર, અલે અલે.
સાંભળ.
કવર.